પાયલટ્સ અને ક્રૂ મેમ્બર્સની અછતના કારણે દેશની સૌથી મોટી એરલાઇન ઇન્ડિગોની કટોકટીનો આજે છઠ્ઠો દિવસ છે. આઠમી ડિસેમ્બરે સોમવારે ગુજરાતમાં ઇન્ડિગોની છવ્વીસ ફ્લાઇટ કેન્સલ થઈ છે. અમદાવાદ એરપોર્ટ ઉપરથી મળતી માહિતી મુજબ આજે નવ વાગ્યા સુધીમાં ઇન્ડિગોની અઢાર ફ્લાઇટ કેન્સલ થઈ છે, જેમાં નવ આવતી અને નવ જતી ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી છે. જ્યારે અમદાવાદ એરપોર્ટની વેબસાઇટ ઉપર આજની દિવસભરની કુલ ચુમ્માલીસ ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી છે, જેમાં અમદાવાદથી ઉડાન ભરતી ત્રેવીસ અને આવતી એકવીસ ફ્લાઇટનો સમાવેશ થાય છે. રાત્રિના બારથી સવારના નવ વાગ્યા સુધીમાં અમદાવાદની અઢાર, રાજકોટની ચાર, સુરતની ત્રણ અને વડોદરાની એક ફ્લાઇટ રદ થવાની માહિતી મળી રહી છે. મુસાફરોને પડતી મુશ્કેલીને ધ્યાનમાં રાખીને રેલવે દ્વારા મોટા શહેરો જેમ કે મુંબઈ, દિલ્હી, પુણે, હાવડા અને હૈદરાબાદ સહિતમાં વિશેષ ટ્રેનો શરૂ કરવામાં આવી છે. આ સાથે જ અમદાવાદ એરપોર્ટ ઉપર ટ્રેનનું બુકિંગ કરવા માટે આરસીટીસીનું કાઉન્ટર પણ ખોલવામાં આવ્યું છે. ઇન્ડિગો એરલાઇન્સના સૂત્રોના જણાવ્યા અનુસાર આઠમી ડિસેમ્બરની રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી ગોવાની બારને પાંચ વાગ્યાની અને બેંગ્લોરની સોળ પંદર વાગ્યાની ફ્લાઇટ રદ જાહેર થઈ છે. જ્યારે રાજકોટથી હૈદરાબાદની પંદર પંચાવન વાગ્યાની તો મુંબઈની સોળ પંચાવનની ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી છે. ઓપરેશનલ રીઝનના કારણે મુશ્કેલી ઊભી થઈ છે, જેમાં પાયલોટની સિક લીવ અને સ્ટાફની અછત કારણ હોવાનું માનવામાં આવી રહ્યું છે.